બેટલાદ સિવિલ હોસ્પિટલના મહિલા તબીબની બેદરકારી આવી સામે પ્રસૃતિ માટે આવેલ દર્દી આપ્યો હતો બાળકીને જન્મ બાળકીના જન્મ બાદ બાળકી તંદુરસ્ત હોવાનું જણાવ્યું હતું તેઓએ માતાના ગર્ભમાં બાળકે મળ ત્યાગ કર્યો હોય સર્જરી કરવા પરિવારને જણાવ્યું પરિવારે હા પાડ્યા બાદ તાજી જન્મેલી બાળકીને માતાથી અલગ વોર્ડમાં રખાઈ મોડી સાંજે ફરજ પરના સ્ટાફ દ્વારા બાળકીને મૃત જાહેર કરાઈ પરિવારે મહિલા ગાયનિક તબીબ વિશ્વાબેનને હોસ્પિટલ બોલાવતા તબીબે હવે જે થાય તે સવારે જણાવી હાથ અધ્ધર કર્યા પરિવાર દ્વારા મહિલા તબીબની બેદરકારી

જે વિશ્વા મેડમને ફોન કર્યો પણ વિશ્વા મેડમ આવવાને ના પાડી અને મેડમને અમે કીધું કે મેડમ તે નાની બાળકીની તબિયત વધારે બદલી છે તો તમે આવો તમે મેડમે ના પાડી અને અમે જે ડૉક્ટર બીજા હતા એમે ચેક કર્યું પણ બીજે એ ચેક કરી એમાં બાળકી મૃત્યુ પામ્યું હવે એ ડૉક્ટરની બેદરકારીના કારણે મારી નાની બાળકીનું મૃત્યુ થયું છે હવે બાળકીને જે પણ જવાબદાર આ તાર ડૉક્ટર જવાબદાર છે વિશ્પેંગર છે હું ઇન્ચાર્જ સીડીએમ છું જે આપણે કીધું જે વાત થઈ તે પ્રમાણે મારા ધ્યાન પર આવ્યું છે કે કાલે કાલે રાત્રે આવો એક બનાવ બન્યો છે આ માટે અમે જરૂરી એક કમિટીનું એ કરી અને એક તપાસ કરીશું અને એના માટે જે બી જવાબદાર કે જે બી અમને મળશે તેની સામે અમે શિક્ષાત્મક પગલાં લઈશું આ બાબતે અમે હવે એક મિટિંગ કરી હોસ્પિટલ ખાતે અમારો જે છે કમિટી એની કમિટીની એ કરી અને એની એક તપાસ 커미니티지 아침에 겠